હાજી ખેડૂત મિત્ર બોલો શું તકલીફ છે જી કઈ તકલીફ નથી સર હાજી હું તૈયારી કરું ને કઈ ડોનેશન કે કઈ કરવું હોય તો તમારા નંબર ડોનેશન ની જરૂરિયાત જ નથી કોઈ વ્યક્તિ એ બે વસ્તુની સેવા ફ્રી છે એક

રૂપિયા નો વધારે ઉપયોગ તમારે થી વધારે થાય તો હું તૈયારી કરું ના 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 donation ની જરૂર નથી પેલા તમે પૂછવા હોય તો કઈ પૂછી લો હા યોગદાન રાશિ તો હું છે હું મારે દાન લાભ લઉં છું એટલે મારે પૈસા ઘટતા નથી એટલે મારે વધારા ના ઉઘરાવા જરૂર પણ નથી કારણ કે હું વેપાર નથી કરતો તો ગમે એટલા પૈસા હોય તો ઓછા પડે સમજાણું તો તો કંપનીઓ પૈસા ઘટે છે આપણે એવું કામ કરવું નથી એટલે મારે એમ નેમ donation ની જરૂર નથી કોઈ મારી સેવા નો લાભ લે ને ડોનેશન આપે એ યથાશક્તિ બરાબર છે પૂછવાનું પૂછો હજી આભાર કે તમે સારો વિચાર કર્યો છે પણ સારી જગ્યાએ પૈસા વાપરજો ક્યાંક તમારે જરૂર પડે ત્યાં અને અનુકૂળતા હોય તો તાલીમ કેમ્પ માં આવજો એ હું કઉ છું અને એક કામ કરજો ને તમે તમારે જે પૈસા મને ડોનેશન આપવા છે એને બદલે એની તાલીમ લઈ જાઓ અને તાલીમનો લાભ ગામ ના બીજા ખેડૂતોને આપજો તો એ મને ડોનેશન મળી ગયા બરાબર ગણાશે સમજાણું કે ફરી વાર કહું જી સર એમાં એમ છે કે મારી પાસે હું કેવાય કે સમય નથી પ્રશ્ન પણ છે પ્રશ્ન પણ છે એમ નહિ પ્રશ્ન નથી એવું નથી પણ મેં હું કહેવાય કે તમારા વિડીયો નથી એમને એમ પ્રશ્ન કરું તો એ ખરાબ કેવાય છે હા એટલી વાત હાજી હા ભલે ભલે તમારો ખુબ ખુબ આભાર કે તમે સારો વિચાર કર્યો છે હા જી સર ભલે આવજો ભાઈ હા